નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વલસાડના રોણવેલ ગામની સાર્વજનિક વિદ્યાલયના રૂક્ષ્મણીબા પ્રાર્થના હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું. વલસાડ તાલુકાના રોણવેલ વિભાગ કેળવણી મંડળ સંચાલિત આર.કે. પટેલ સાર્વજનિક વિદ્યાલય રોણવેલ પટાંગણમાં રૂક્ષ્મણીબા પ્રાર્થના હોલનું રૂપિયા 81 લાખના ખર્ચે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યદાતા જયેશભાઈ આર પટેલ બોદલાઈ યુએસએ અને ટીએસએફ ગ્રુપ બારડોલીના અરુણભાઈ અને એમની ટીમના સહયોગી સંસ્થામાં આજ નવનિર્માણ રૂક્ષ્મણીબા પ્રાર્થના હોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સંભારણા અધ્યક્ષ અને રોણવેલ વિભાગ કેળવણી મંડળના પ્રમુખ જયેશભાઈ પટેલે તેમજ આર.કે. પટેલ સાર્વજનિક વિદ્યાલયના આચાર્ય ડોક્ટર ધનસુખભાઈ જે આહિરના માર્ગદર્શન હેઠળ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા તથા વલસાડના ઓનર પંકજભાઈ પટેલ, વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ પટેલ, ધરમપુર મત વિસ્તારના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ ઉપસ્થિત રહીને કાર્યક્રમની શોભા વધારી હતી. શાળાના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરીને ચાર ચાંદ લગાવ્યો હતો, તેમજ વિદ્યાર્થીઓને સાયકલ વિતરણ પણ કરવામાં આવી હતી. આમંત્રિત મહેમાનોને તેમજ ગ્રામજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હું આજથી 2 વર્ષ પર અહીંયા આવ્યો હતો. 26મી જાન્યુઆરીએ ધ્વજવંદન માટે મને ઇન્વિટેશન આપ્યું હતું પ્રિન્સિપલ સાહેબે. તો પછી એ વખતે 1000 છોકરાઓ નીચે બેસેલા મેં જોયા, તો મને એવો વિચાર આવ્યો અને વાતચીત કરી ટ્રસ્ટી મંડળ જોડે, પ્રિન્સિપલ જોડે, અને મને એવું થયું કે મારે કંઈક કરવું જોઈએ. આ છોકરાઓ બહાર બેસે છે અને પ્રાર્થના હોલ નથી, તો મને એવો વિચાર આવ્યો. એટલા માટે મેં એ મારું જે સપનું હતું મેં સાકાર કર્યું અને હું બહુ આનંદથી અનુભવું છું, બરાબર.
હા, આ રેવાબેન કરસનભાઈ પટેલ સાર્વજનિક વિદ્યાલય જે રોણવેલ ખાતે આવેલી છે, એમને આજે એક ખૂબ મોટું એક કામ થઈ રહ્યું છે. આજે આજના પટાંગણની અંદર શાળાના શ્રી જયેશભાઈ પટેલ કે જેઓ યુએસએ ફ્રોમ બોડલાઈના વ્યક્તિ છે, કે જેમણે આ રૂક્ષ્મણી પ્રાર્થના હોલ બનાવવા માટે એમના માતૃશ્રી રૂક્ષ્મણીબાના નામથી એક સરસ મજાની એક આ બાળકોને, આ વિસ્તારના બાળકોને એક પ્રાર્થના હોલ મળે એ પ્રકારનું આયોજન કર્યું છે. આજે એ પ્રાર્થના હોલ બનીને તૈયાર થયો છે, એટલે એનું લોકાર્પણની કાર્યવાહી આજે અહીંયા કરવામાં આવેલી હતી. તો એ દરમિયાન આપ સૌ પણ અહીંયા આવ્યા છો એ બદલ વેરી વેરી thanks. બિલકુલ, શાળાના વિકાસ માટે બધા બાળકોને એક સાથે બેસાડીને જ્યારે એજ્યુકેશનની બાબત આપવામાં આવશે અથવા તો કોઈ સોશિયલ બાબત આપવામાં આવશે, અવેરનેસની બાબત આપવામાં આવશે, તો યુથને આપવામાં આવશે, એક આખે આખા જૂથને આપવામાં આવશે, તો ડેફિનેટલી એનો બહુ મોટો ઇમ્પેક્ટ પડશે. બિલકુલ, બહુ સાચી વાત છે આ અને બહુ સારી વાત છે. જયેશભાઈએ જે પહેલ કરી છે એ જોતાં આજુબાજુના પણ આવા કેટલાક એવા નાના સ્કૂલો જે છે જેની અંદર આવા નાની કોઈક પ્રવૃત્તિ પણ થાય તો ખરેખર બાળક માટે અને સમાજ માટે બહુ જ ઉપયોગી થાય એમ છે. આપનું નામ? Doctor Dhansukh Ahir, principal, Ronvel high school.